રાજકોટ જિલ્લાના જેતપુર નજીક આવેલા પીઠડીયા ટોલ પ્લાઝા પર કર્મચારી સાથે મારામારી થઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ માટે કર્મચારી સાથે મારામારી થવા પામી હતી. જિલ્લાના વીરપુર તાલુકાના રાજકીય હોદ્દા ધરાવતા હર્ષિલ ડોબરિયા નામના યુવક સાથે અન્ય યુવકો દ્વારા ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ માટે મારામારી કરવામાં આવી હતી. તો રાજકીય યુવકોએ મારામારી કરી વીરપુર પોલીસ સ્ટેશન ખાતે ટોલ પ્લાઝા કર્મચારી વિરુદ્ધ નોંધાવી ખોટી ફરિયાદ કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ટોલ પ્લાઝાના મેનેજર જયેશ રાદડિયાના માણસો તેમજ ગોરધન ધામેલિયાના સગા હોવાનો આક્ષેપ કરાયા છે. તો મારામારી કરનારા યુવકો રાજકીય હોદ્દા ધરાવતો હોવાથી ટોલ પ્લાઝાના કર્મચારીની ફરિયાદ નથી લેવામાં આવતી તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. તો આ ઘટનામાં ટોલ પ્લાઝાના કર્મચારી નિલેશ ઇજાગ્રસ્ત થતા તેને હાલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
ઓકે, તમારું નામ?
મારું નામ વાણવી જીવરાજભાઈ કમાભાઈ છે. હું હાલને પીઠડીયા ટોલ પ્લાઝા મેનેજર તરીકે ફરજ બજાવું છું. અને બનાવમાં એવું હતું કે 10 તારીખે, 7 તારીખે ટાઈમ 10 વાગ્યાની આસપાસ બનાવ બનેલો છે. હર્ષદભાઈ ડોબરિયા કરીને જે હતા ગાડી યુઝર, અને એમની પાસે ફાસ્ટેગ હતો, બીજી વ્હીકલનો ગાડીનો ફાસ્ટેગ હતો. અમારા સુપરવાઇઝરે એને કીધું કે ભાઈ, આ ફાસ્ટેગ બીજી વ્હીકલનો છે, આ ન ચાલે, તમારે જે વ્હીકલ ગાડી લઈને નીકળ્યા છો એમનો જ ફાસ્ટેગ હોવો જોઈએ. તો એમણે કીધું કે ના, એ કે મારી પોતાની ગાડી છે અને આ ફાસ્ટેગ ચાલે જ છે. તો કે ના, સુપરવાઇઝર કીધું કે જે ગાડી વ્હીકલ હોય ને એ જ ગાડીનો ફાસ્ટેગ હોવો જોઈએ, બાકી ન ચાલે. પછી એમણે એ ફાસ્ટેગમાંથી જે ગાડી હતી વ્હીકલ, એમાં ફાસ્ટેગમાં રિચાર્જ કર્યું. એમણે પછી સુપરવાઇઝરે એવું કીધું કે રિચાર્જ કરવું હોય તમે ગાડી આગળ લગાડો એટલે બીજા બીજા પ્રોબ્લેમ ન થાય યુઝરને. તો તેમાં ઉશ્કેરાઈ ગયા અને ગેરશબ્દ બોલવા ગયા. તો બાજુમાં એક બીજો ટીસી હતો જે બાજુના બૂથમાં હતો, અને અહીંયાથી આવીને દોડી અને એને પોતાને કીધું, ભાઈ, તું ગેરશબ્દ ન બોલ, તું જાણે છે કે અમારા લેડીઝ સ્ટાફ છે, એટલે તું ગેરશબ્દનો ઉપયોગ ના કર. તો એ કીધું કે ભાઈ, હું રાજકીય પક્ષ ધરાવું છું અને જયેશભાઈ રાદડિયાના માણસો છું અને આ વ્યાજબી નથી. એ રીતના કરીને અહીંયા હુમલો કર્યો છોકરાઓ માટે અને અમારા સ્ટાફ માટે ખોટી એફઆઈઆર થઈ ગયેલી છે અને અમારો સ્ટાફ 2 દિવસથી હોસ્પિટલે દાખલ છે, એમની માથે એફઆઈઆર થઈ નથી હજી સુધી, એટલે અત્યારે હોસ્પિટલમાં દાખલ છે.
આ ઈસમ કોણ હતો? અત્યારે શું એ વર્ક ધરાવે છે કઈ ખબર?
અત્યારે એ આપણે વીરપુરના છે અને ત્યાંના છે અને રાજકીય વર્ગ ધરાવે છે. જયેશભાઈ નામ દેતા હતા. આ ધામલિયા છે ને એના કંઈક રિલેટિવમાં છે એ.
વિમલ સોંદરવા સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.